સમાચારો વિસ્તારથી રાજકોટથી ખબર. રાજકોટમાં વેપારી અને પોલીસ વચ્ચે બબાલ સર્જાઈ. ધર્મેન્દ્ર રોડ પર વેપારી અને પોલીસ વચ્ચે બબાલના દ્રશ્યો સામે આવ્યા. રોડ પર સ્ટેચ્યુ પોલીસે હટાવતા વિરોધ દર્શાવવામાં આવ્યો. વેપારીએ માર્કેટ બંધ કરીને વિરોધ દર્શાવ્યો છે. મહત્વનું છે કે પોલીસ અને મહાનગરપાલિકા ખોટી રીતે હેરાન કરતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ધર્મેન્દ્ર રોડ પરના દ્રશ્યો સામે આવ્યા. બંને વચ્ચે બબાલના દ્રશ્યો. વેપારીઓએ માર્કેટ બંધ કરીને આ મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. તમારી સાથે સંવાદદાતા દિવેશ જોડાયા છે. દિવેશ, રાજકોટમાં જે ઘટના બની છે, બબાલના દ્રશ્યો જોવા મળ્યા છે, શું છે આખો મામલો?
ચોક્કસ વાત કરવામાં આવે તો હું તમને જ્યાં રાજકોટનો લાખાજીરાજ રોડ છે કે જ્યાં રાજકોટની સૌથી મોટી માર્કેટ અહીં આવેલી છે, અહીં જે ટ્રાફિક શાખા છે અને દબાણ હટાવ શાખા છે તેના દ્વારા સંયુક્ત રીતે કામગીરી દબાણ હટાવવા માટેની હાથ ધરવામાં આવી હતી. તેમાં ખાસ કરીને વેપારીઓ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે પોતાના જે ટુ વ્હીલરો છે તે દુકાનની બાજુમાં પાર્ક કરવામાં આવતા હોય છે, તે ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રીતે ટોઈંગ કરવામાં આવતા વેપારીઓ છે તે ઉગ્ર થયા છે. જે આખી બજાર છે બજારને બંધ કરી નાખવામાં આવી છે અને વેપારીઓ અત્યારે એકઠા થયા છે અને સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે. મારી સાથે વેપારીઓ છે, આપણે વેપારી સાથે વાત કરશી. શું કહેશો, કઈ રીતની દાદાગીરી કરવામાં આવે છે પોલીસ દ્વારા?
અત્યારે જે રીતે લોકોના માણસોના વેપારીના જે સ્ટાઇલથી સ્કૂટર રાખવામાં આવે છે એ કોઈ ટ્રાફિકને અડચણ થાય એવી પોઝિશન જ નથી. લોકો આવે છે, કસ્ટમર લઈને જાય છે. આ વર્ષોથી ધર્મધર રોડની પરંપરા છે. પૂરા રાજકોટની અંદર આ હૃદય સમાજે જે સ્થળ છે, જે પૂરા સૌરાષ્ટ્ર કચ્છનું, એ લોકો રાજકોટની અંદર ધર્મધર ઉપર ખરીદી કરવા આવે છે. વ્યવસ્થિત રીતે વ્યાજબી ભાવે મળે છે. અને લોકોનું જે આ દૂષણ છે, આજે તાનાશાહી છે કે ભાઈ કોર્પોરેશનવાળા એક મામૂલી માણસ આવી અને વેપારીને દાદાગીરીથી એમ કહે છે કે આ વાંચનું લઈ લ્યો અને આ રહેવું ન જોઈએ, એવી દાદાગીરીથી
ખાસ કરીને અત્યારે શું બન્યું હતું?
અવ્યવહાર કરી અને એવી રીતે બોલે છે જાણે એના બાપની દુકાન હોય. સમજ્યા? આ કોઈ વ્યવહારિક નથી. રિક્વેસ્ટ કરે છે, લોકો હટાવી લે છે.
અત્યારે શું બનાવ શું બન્યો હતો?
અત્યારે બનાવી બન્યો કે અંદર ગાડી હતી અને વ્યવસ્થિત સાઈડમાં હતી. સાહેબ આવી અને ગાડી હાલો ભરી દો અને દંડ ભરી જાઓ. આવી તાનાશાહી તો વ્યવહારિક નથી. અને વર્ષોથી વિજયભાઈ રૂપાણીના જમાનાની અંદર ધ્રંધર રોડ ઉપર સપોર્ટ કરેલો
તમારા વેપારી દ્વારા એવી અરજી કરવામાં આવી હતી કે દબાણ હટાવવામાં આવે.
દબાણ એવો દબાણ નહીં, જો લોકો દબાણ કરતા તો અમે સપોર્ટ કરવા માંગીએ છીએ કે રોડ પર કોઈ અડચણ ન થાય ને વ્યવહારિક રીતે સાઈડમાં રાખે, ડેમો સાઈડમાં કરે, પૂતળા સાઈડમાં રાખે, એ અમે સહકાર આપવા તૈયાર છીએ. પણ આવી રીતે વાહન સાઈડમાં હોય, કસ્ટમરનું સાઈડમાં હોય.
ચોક્કસ, તો જે વાહન બાબતે છે તે વેપારીઓને બોલાચાલી થઈ હતી. શું કહેશો, તમે વેપારીઓ છો, તમે જોઈ શકો છો કે આ રાજકોટની સૌથી મોટી માર્કેટ છે, વેપારીઓ છે તેના દ્વારા અત્યારે બંધ પાડવામાં આવ્યું છે. શું કહેશો, કયા મામલે બંધ પાડવામાં આવ્યું છે?
આ ડેઇલી ટ્રાફિક શાખાનો, જગ્યા રોકાણ શાખાનો ડેઇલીનો ત્રાસ થઈ ગયો છે આ રોડ ઉપર.
પાછળના વાળા કરતા વેપારીઓને વધારે પરેશાન કરવામાં આવે છે. ધમકી આપવા, બોર્ડ તોડી નાખશું ને તમારા ઓટલા તોડી નાખશું ને કોઈ પણ વાહન પડ્યું હોય તો તરત જ એને ટોઈંગ કરી લેવામાં આવે છે અને 500-500 રૂપિયા દંડ ગ્રાહકને કરવામાં આવે, વેપારીઓને કરવામાં આવે છે.
અત્યારે બજાર છે તે બંધ કરવામાં આવી છે.
આ બંધ કરવામાં આવી છે. એનો
ક્યાં સુધી બંધ રાખવામાં આવશે અને આગળ શું કાર્યવાહી કરો?
જો રિઝલ્ટ નહીં આવે આગળ કાર્યવાહી કરવામાં આવશે, બજાર બંધ જ રહેશે.
આ અંગેની રજૂઆત કોઈને કરી છે?
હવે બધે આવશે. એ ભાઈ આલ્યો તો
ચોક્કસ તમે જોઈ શકો છો કે વેપારીઓ છે તે મોટી સંખ્યામાં અહીં એકત્ર થઈ ચૂક્યા છે. જે બજાર છે તેને બંધ કરી નાખવામાં આવી છે. જ્યાં લાખાજી રાજ રોડ ઉપર જે આ બજાર આવેલી છે તે રાજકોટની સૌથી મોટી બજાર છે. અહીં rajkot નહીં પરંતુ રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તેમજ સૌરાષ્ટ્ર પરના લોકો છે તે ખરીદી કરવા માટે જ્યાં ધર્મેન્દ્ર રોડ છે ત્યાં માર્કેટ ઉપર આવતા હોય છે.
ધર્મેન્દ્ર
પરંતુ અહીં વેપારીઓ છે તેનો એવો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે કે ટ્રાફિક શાખા છે તેના દ્વારા જે વાહન અહીં મૂકવામાં આવતા હોય છે તેને ખોટી રીતે ટોઈંગ છે તે કરવામાં આવતા હોય છે. અગાઉ જે આ વેપારીઓ છે તેના દ્વારા એવી રીતે રજૂઆત છે તે કરવામાં આવી હતી કે અહીં દબાણ છે, જે પાથરણાવાળાઓ છે તેનું દબાણ છે તે હટાવવામાં આવે. ક્યાંક ને ક્યાંક જે ટ્રાફિક શાખા છે તેના દ્વારા જે વાહન છે તે ખોટી રીતે ટોઈંગ કરવામાં આવતા વેપારીઓ છે તે વિફર્યા છે. શું કહેશો, શું બનાવ બન્યો હતો?
વેપારી પાસેથી બારે માલ હોય છે, ઓચિંતાની ટ્રાફિકની ગાડી છે કે દબાણની ગાડી આવીને મોટી રેડ કેમ પાડતા હોય એમાં આમ સીધો માલ જ ઉપાડી જાય છે. હા, ધમકી આપે છે, કાયદેસરની ધમકી આપે કે આ તમારું બોર્ડ તોડી નાખશું, તમારા પડદા કાઢી નાખશું, ઓઠા તોડી નાખશું.
ધમકી આપે કાંઈ તો ઓટલા તોડી નાખશું, બોર્ડ તોડી નાખશું, ઓટલા તોડી નાખશું.
એટલે આ કઈ વ્યાજબી ન કહેવાય. અમારે
ધમકી આપતા હોય છે, તમે કોઈને રજૂઆત કરી આ બાબતે?
આના પેલા એક બે વાર રજૂઆત થઈ ગઈ છે અમારે કે અમારા વાસણ, અમારા આપણા સ્કૂટર એક બે તો રાખી શકીને સાહેબ અમે, એટલે એ લોકો કઈ સમજતા જ નથી. દર વખતે પીએસઆઈ લોકો નવા નવા આવી અને બધું ઉપાડી જાય છે.
ચોક્કસ રજૂઆત કરવા છતાં પણ વેપારીઓ છે તેને ત્રાસ આપવામાં આવતો હોય છે. શું કહેશો, કઈ રીતની હેરાનગતિ છે તે કરવામાં આવે છે?
આ છે ને અત્યારના જે કંઈ બી કરે છે ને એ લોકો વધારે પડતું કરે છે. રોડની સાઇઝ માપ પ્રમાણે અહીંયા થોડું કોમ્પ્રોમાઇઝ અને છૂટછાટ આપવી જ જોઈએ.
અગાઉ વેપારીઓ છે તેના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે અહીં પાથરણાવાળા છે, બીજા દબાણ છે તે હટાવો.
એ વસ્તુ બરોબર છે કે પાથરણાવાળા જે ત્રાસ આપે છે એ હટાવો બરોબર, પણ વાહન જે છે એ તો પબ્લિકને થોડુંક તમે છૂટછાટ આપશો તો લોકો અહીંયા આવશે, નહીં તો કઈ રીતે આવવાના? ફોર વ્હીલ વાળા તો કોઈ નથી જ આવી શકતા, ટુ વ્હીલ વાળા બંધ થઈ જાય આવતા.
ટુ વ્હીલર માટેની કઈ છૂટછાટ આપવામાં આવી છે? કઈ રીતે પાર્ક કરવું, કેટલા ટુ વ્હીલર રાખવા?
ના ના ના, એવું કશું કઈ નિયમો છે નહીં. બધા સૌ સૌની સગવડતા પ્રમાણે રાખતા હોય છે અને એ જ યોગ્ય વસ્તુ છે.
બજાર છે તે ક્યાં સુધી બંધ રાખવામાં આવશે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
હવે એ અમારા એસોસિએશનના પ્રમુખ શ્રી જયેશભાઈજી છે, એ આજે રજા ઉપર છે, આવે ત્યાર પછી બધા નિર્ણયો લેવાશે. હમણાં હા, બંધ જ રાખવામાં આવશે ત્યાર સુધી.
ત્યાં સુધી બજાર બંધ છે રાખવામાં આવશે? ચોક્કસ તમે જોઈ શકો છો કે જે આ જે ધર્મેન્દ્ર રોડ ઉપર જે આવેલી જે આ કાપડ બજાર છે તે રાજકોટની સૌથી મોટી બજાર છે. અહીં rajkot નહીં પરંતુ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાના તેમજ જે સિટી વિસ્તાર છે તેના લોકો અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે. વેપારીઓ છે તેના દ્વારા એવો પોલીસ કામગીરી પર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે દુકાનની બહાર જે ટુ વ્હીલર છે તેને પાર્ક કરવામાં આવતા હોય છે. ટોઈંગવાળા છે તે આ ટુ વ્હીલર છે તે ખોટી રીતે ઉપાડી લેતા હોય છે. 500થી 1000 રૂપિયા દંડ છે તે ફટકારતા હોય છે. તેઓ જે વેપારી મંડળ છે તે પ્રકારનો આક્ષેપ છે તે કરી રહ્યો છે અને સવારે પોલીસ અને વેપારી વચ્ચે ક્યાંક ને ક્યાંક ઘર્ષણ થતા વેપારીઓ વિફર્યા છે અને જે આ બજાર છે, બજારમાં તમામ દુકાનો છે, તમામ દુકાનો અત્યારે છે તે બંધ કરી નાખવામાં આવી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વેપારીઓ છે તે અત્યારે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે પોલીસ કામગીરી છે અને જે મનપા છે તેના સામે પોતાનો રોષ છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. જી ધરા.
બિલકુલ દિવ્યેશ, આભાર આપનો તમામ જાણકારી.